શનિદેવને આકાર અને નિરાકાર બંને સ્વરૂપમાં પૂજવામાં આવે છે, પરંતુ શું તમે કદી શનિદેવના આકાર સ્વરૂપને પોતાના પિતા સૂર્યદેવ સાથે નિહાળ્યા છે? કહેવાય છે ને કે શનિદેવના આ સ્વરૂપના દર્શન જો તમે કરી લીધા તો શનિદેવની સાથે જ સૂર્યદેવની કૃપા પણ તમને પ્રાપ્ત થઈ જશે. તો આવો ત્યારે આવા કલ્યાણકારી સ્વરૂપના દર્શન કરવા જઈએ ઉદયપુરના હાથીપોલ વિસ્તારમાં અને મેળવીએ શનિદેવના આશીર્વાદ. છાયાપુત્ર શનિદેવ. કહેવાય છે કે શનિદેવની દ્રષ્ટિ જે જાતક પર વક્રી પડી જાય તો તેના જીવનમાં પડતીની શરૂઆત થઈ જાય છે. પરંતુ શનિદેવ એ દંડાધિકારીની સાથે સાથે શુભ ફળ આપનારા દેવ પણ માનવામાં આવે છે, જેના કારણે ભક્તો ભલે શનિદેવની દ્રષ્ટિ વક્રી છે તેમ છતાં પણ તેમને ભજવામાં કોઈ કચાશ નથી રાખતા. શનિદેવને રીઝવતા તેઓ તમામ દેવોમાં સૌથી ઉત્તમ ફળ આપનાર દેવ માનવામાં આવે છે. શનિદેવની પણ એવા દેવોમાં ગણના થાય છે કે જેઓને આકાર અને નિરાકાર બંને સ્વરૂપમાં પૂજવામાં આવે છે, પરંતુ તેમના આકાર સ્વરૂપમાં પણ તેમની મૂર્તિના ભક્તો સીધા જ દર્શન નથી કરી શકતા. કહેવાય છે કે જો તમે તેમની મૂર્તિના સીધા દર્શન કરી લીધા તો તમારા પર શનિદેવની વક્રી દ્રષ્ટિ પડવાનો ભય રહે છે. પરંતુ ઉદયપુરના આ વિસ્તારમાં શનિદેવની મૂર્તિના આપ દર્શન કરશો તો આપને શનિદેવની સાથે સાથે સૂર્યદેવના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ઉદયપુરના હાથીપોલ વિસ્તારમાં સ્થિત આ મંદિર એટલું ચમત્કારિક છે કે આ મંદિરની આસપાસ ધંધાર્થે આવતા વેપારીઓ પણ પોતાના ધંધા વ્યવસાયની શરૂઆત પણ અહીં શનિદેવના મંદિરે દર્શન કરીને જ કરે છે અને શનિદેવની કૃપા પ્રાપ્ત કરે છે.
मेरी शॉप अपने यहाँ मंदिर के पास में ही है। मैं सुबह शॉप खोलने से पहले भगवान के दर्शन करता हूँ। दर्शन करने से मेरे को काफ़ी काफ़ी बरकत मिली है और ये भगवान की मूर्ति काफ़ी पुरानी है और ये इन्होंने अपने भगवान के मुख में सूर्य भगवान को ले रखा है इन्होंने और ये प्राचीन मूर्ति है। इससे धंधे में बरकत होती है दर्शन करने से और काफ़ी पुरानी मूर्ति है।
यह मेरी लवा बाज़ार में ही दुकान है, चालीस साल पुरानी दुकान है और मैं शनि महाराज मंदिर में रोज़ दर्शन करने आता हूँ और इनकी बड़ी कृपा रहती है और इनकी कृपा से ही मेरी दुकान चालू हुई है और मैं रोज़ दर्शन करने आता हूँ। और भी लोग आते हैं, बोरा समाज की भी दुकानें बहुत सारी हैं।
અહીં શનિદેવના કલ્યાણકારી મંદિરમાં ભગવાન ભૈરવનાથની પણ મૂર્તિ સ્થિત છે. ઉદયપુરના નવપરિણીત યુગલો દૂર દૂરથી અહીં ભગવાન ભૈરવનાથના દર્શન કરવા આવે છે. અહીં એવું માનવામાં આવે છે કે જે પરિણીત યુગલે આ ભૈરવનાથ દેવ સમક્ષ દર્શન કરીને આશીર્વાદ માંગી લીધા તેમની જોડી જન્મો જન્મ સુધી સલામત રહે છે અને તેમના સાંસારિક જીવનમાં કદી નથી આવતી કોઈ પણ બાધા.
और इस मूर्ति को क्या हमारे बाप दादा ने पाँच सौ वर्ष पहले स्थापना करी थी, मतलब तो पाँच सौ वर्ष पहले स्थापना करी और तब से ये स्थापित है। मतलब ये महाराणा हमें करवाई थी और बहुत सी मानता पूरी होती है, आंगी वगैरह कर, कराते हैं। चोला यहाँ चांदी का चोला चढ़ता है और ये अपने हरियाली मास और ज्येष्ठ मास को इनके जन्मदिन मनाया जाता है। तो सोने के आंगी, सोने का चो, चोला धारण कराते हैं।
અને એટલા માટે જ તો હાથીપોલ વિસ્તારમાં સ્થિત આ શનિદેવ મંદિરના દર્શન કરવા દૂર દૂરથી ભક્તો આવે છે અને કરે છે ધન્યતાની અનુભૂતિ. Bhakti Sandesh, Sandesh news, Udaipur.